હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, શિયાળાની શરૂઆત થઈ ગઈ છે અને હવે તમે લોકો જાણો છો કે શિયાળો આવે એટલે આપણે લોકો જ્યારે પણ જમવા બેસીએ છીએ ને ત્યારે સલાડ તરીકે એક વસ્તુ તો આપણે આગ્રહ રાખીએ જ છીએ. જી હા મિત્રો, સાચું સમજ્યા, મૂળા. હવે મૂળા ખાવાના સાચો સમય જ આમ તો કહેવા જાઉં ને તો શિયાળો હોય છે. અને આજના આ વિડીયોમાં મિત્રો કેટલાક એવા ફાયદાઓ કે જેનાથી કદાચ આપણે લોકો અપરિચિત હશું, એવા ફાયદાઓ વિશે આજે હું ચર્ચા કરવાનો છું. સાથે સાથે મૂળા છે તેને ખાતા સમયે કેવી કેવી તકેદારીઓ રાખવી જોઈએ તેના વિશે પણ આજના આ વિડીયોમાં હું તમને જણાવવાનો છું. તો ચાલો સમય બરબાદ ન કરતા સીધો જ શરૂ કરી દઈએ આજનો વીડિયો. મિત્રો, પહેલાં કહેવા જાઉં તો મૂળા છે તે આપણા પાચન તંત્ર માટે ખૂબ જ વધારે ઉપયોગી છે. જી હા મિત્રો, ખાસ કરીને તમને લોકોને કબજિયાત એટલે કે કોન્સ્ટિપેશનની સમસ્યા અવારનવાર રહેતી હોય, તેની સાથે સાથે ગેસ છે, એસિડિટી છે, આફરો ચડવો છે, આવી સમસ્યાઓ રહેતી હોય તો તેમાં મૂળા છે તે ખાવાથી ખૂબ જ વધારે ફાયદો થાય છે અને આવી સમસ્યાઓને મૂળા છે તે ખૂબ જ સરળતાથી દૂર કરી શકે છે. માટે શિયાળામાં ચોક્કસથી ભોજનની સાથે સાથે સલાડ તરીકે મૂળાનું સેવન કરવું જોઈએ. આ ઉપરાંત મિત્રો વાત કરવા જાઉં તો મૂળા છે તે વિટામિન્સ, મિનરલ અને પોષક તત્વોથી ભરપૂર હોય છે. આ ઉપરાંત એક અજાણ્યા ફાયદાની મિત્રો તમને મૂળાની વાત કરવા જાઉં તો મૂળા છે તે કેન્સરની બીમારીમાં પણ ખૂબ જ વધારે ઉપયોગી છે. જી હા મિત્રો, મૂળા છે તેમાં અમુક એવા પોષક તત્વો રહેલા છે કે તે આપણા શરીરમાં બનતા કેન્સરના કોષો છે તેને અટકાવે છે અને સમયાંતરે તેનો નાશ કરી શરીરમાંથી નિકાલ કરવાનું પણ કાર્ય સારી રીતે કરે છે. ખાસ કરીને વાત કરવા જાઉં તો ગળાનું કેન્સર છે, પેટનું કેન્સર છે, ફેફસાનું કેન્સર છે કે પછી બહેનોની અંદર જોવા મળતા સ્તન કેન્સર છે તેમાં મૂળા ખૂબ જ લાભકારક માનવામાં આવ્યા છે. અને એવી વ્યક્તિ કે જેમને કેન્સર છે તો તે લોકોએ પણ મૂળાનું સેવન કરવું જોઈએ, કારણ કે તેમના પણ કેન્સરના કોષોને આગળ વધતા અટકાવવાનું કાર્ય મૂળા છે તે ખૂબ જ સારી રીતે કરે છે. આ ઉપરાંત વાત કરવા જાઉં મિત્રો તો ઘણીવાર ઘણા લોકોને કમળો થઈ જવાની સમસ્યા રહેતી હોય છે, તો આપણું લીવર છે એને પણ ડિટોક્સ કરવાનું એટલે કે લીવરને અંદરથી ચોખ્ખું કરવાનું કાર્ય પણ મૂળા છે તે ખૂબ સારી રીતે કરે છે. તેની સાથે સાથે આપણા બ્લડ પ્યુરિફાય કરવાનું કાર્ય પણ મૂળા કરે છે, એટલે કે લોહીને પણ અંદરથી ચોખ્ખું કરવાનું કાર્ય મૂળા છે તે સારી રીતે કરે છે. પછી મિત્રો વાત કરવા જાઉં તો આપણી હાર્ટ હેલ્થ માટે એટલે કે હૃદયના સ્વાસ્થ્ય માટે પણ મૂળા છે તે મહત્વનો ભાગ ભજવે છે. એટલે કે આપણું બ્લડ પ્રેશર ઘણીવાર વધારે રહેતું હોય, લોહીનું ઊંચું દબાણ રહેતું હોય તો તેને પણ નિયંત્રણમાં રાખવાનું અને લોહીની ગરમી છે તેને કંટ્રોલમાં રાખવાનું કાર્ય મૂળા છે તે ખૂબ જ સારી રીતે કરે છે. એટલે હાઈ બીપીમાં પણ આપણે લોકોએ મૂળાનું સેવન કરવું જોઈએ, તેનાથી પણ તેમાં ઘણો અને સારો એવો લાભ જોવા મળે છે. આ ઉપરાંત કોલાજનના ઉત્પાદનને વધારે છે. હવે કોલાજન એ વસ્તુ છે કે જે આપણી સ્કિન એટલે કે આપણી ત્વચા માટે ખૂબ જ વધારે જરૂરી છે. હવે કોલાજનનું ઉત્પાદન વધવાને કારણે ચહેરા પર પડતી કરચલીઓ છે, ચહેરા પર પડતા ડાઘ છે તેને પણ સરળતાથી દૂર કરે છે અને તમારી ચહેરાની ત્વચા અને શરીરની આખી ત્વચા છે તેને ચમકતી બનાવવાનું કાર્ય મૂળા ખૂબ જ સારી રીતે કરે છે. સાથે સાથે આપણા લોહીનું જે વહન કરતી નસો છે તેની અંદર આવી જતો સોજો છે તેને ઘટાડે છે અને નસો છે તેને એકદમ રિલેક્સ રાખવાનું કાર્ય પણ મૂળા સારી રીતે કરે છે. આ ઉપરાંત સાંધાઓ માટે પણ મૂળાને ખૂબ જ ઉપયોગી માનવામાં આવ્યા છે. તેની સાથે સાથે મિત્રો, વાત કરવા જાઉં તો ઘણીવાર ઘણા લોકોને સાંધાની સમસ્યા, સાંધાનો દુખાવો છે તે રહેતો હોય છે, તો તેવા લોકોએ પણ મૂળાનું સેવન ચોક્કસથી કરવું જોઈએ. તે સાંધાના દુખાવામાં પણ સારો એવો લાભ આપે છે. આગળ વાત કરવા જાઉં મિત્રો, તો મૂળા છે તે ખાસ કરીને અમુક ચોક્કસ પ્રકારની બીમારીઓમાં પણ ખૂબ જ વધારે ઉપયોગી છે, જેમ કે કિડનીને લગતી બીમારીઓ અને તેમાં પણ ખાસ કરીને વાત કરવા જાઉં તો પથરી. તો પથરીની સમસ્યાને પણ દૂર કરવાનું કાર્ય મૂળા છે તે ખૂબ જ સારી રીતે કરે છે. આ માટે તમારે લોકોએ 2 કપ જેટલો દિવસમાં 2 વાર મૂળાનો રસ છે તેનું સેવન કરવું જોઈએ. તેનાથી તમને સારો એવો ફાયદો થશે અને પથરી છે તે ધીમે ધીમે મૂત્ર માર્ગે તમારા શરીરમાંથી નિકાલ પામશે. આગળ વાત કરવા જાઉં મિત્રો, તો મેં તમને કીધું એ પ્રમાણે કે કેન્સરની ટ્રીટમેન્ટ જ્યારે તમે કરો છો, કેન્સરના કોષોના નાશ કરવા માટે અથવા નથી તો પણ તમે કેન્સરના બીમારીથી બચવા માટે પણ મૂળાના રસનું છે તે સેવન કરી શકો છો. આ ઉપરાંત મૂળાના પાનનો રસ છે તે એક સારું સ્કિન માટેનું ફેશિયલ જેવું પણ કામ કરે છે. તેને ચહેરા પર લગાવવાથી ચહેરાની ચમક છે તેમાં પણ વધારો થાય છે. આ ઉપરાંત મિત્રો, અમુક બાબતો છે કે જેનું ચોક્કસથી આપણે લોકોએ ધ્યાન રાખવું જોઈએ કે જે મૂળા ખાતી સમયે ધ્યાન રાખવાનું છે. મિત્રો, આમ તો દરેક ઉંમરના દરેક વ્યક્તિ છે તે મૂળા છે તેનું સેવન કરી શકે છે, પણ યાદ રહે મિત્રો, આયુર્વેદ મુજબ વાત કરવા જાઉં તો મૂળા છે તેનું સેવન સાંજના સમય પછી ન કરવું જોઈએ. એટલે કે બપોરના ભોજનમાં મૂળા લઈ શકો છો, પણ બપોર પછી રાત્રિના સમયે તમારે ક્યારેય મૂળા ન ખાવા જોઈએ, આવું આપણે આયુર્વેદ પણ જણાવે છે. કારણ કે આપણા ગુજરાતીમાં એક કહેવત જ છે કે મૂળા, મોગરી અને દહીં. જી હા મિત્રો, મૂળા, મોગરી અને દહીં, આ ત્રણ બપોર પછી નહીં. ફરી એકવાર કહું છું, મૂળા, મોગરી અને દહીં બપોર પછી નહીં. આ ત્રણ વસ્તુઓને જો સાવધાનીપૂર્વક ખાવામાં આવે તો તેના ઘણા બધા ફાયદાઓ આપણે મેળવી શકીએ છીએ. તો મિત્રો, આ તો હતો અમારો આજનો વીડિયો. આશા રાખું છું આપને અમારો વીડિયો ગમ્યો હશે. વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ઉપરાંત આપને પણ કોઈ હેલ્થ કે બ્યુટી સંબંધિત સમસ્યા હોય તો એ પણ જણાવજો, અમે તેને અનુરૂપ પણ નવા વીડિયો લાવવાનો પૂરતો પ્રયાસ કરીશું. આપનો ખૂબ ખૂબ આભાર.